નમસ્તે દોસ્તો, કેમ છો બધા? મજામાં હશે? એકદમ સાંજનો સમય, સૂરજ દાદા પણ ધીરે ધીરે કરતા અદૃશ્ય થઈ ગયા, અંધારું પણ ધીરે ધીરે થવા લાગ્યું. પક્ષીઓનો પણ કલરવનો અવાજ સંભળાઈ રહ્યો છે. મને લાગી રહ્યું છે કે વૃક્ષો ઉપરથી એકદમ ચોખ્ખા, ખુલ્લા અને ઘટાદાર લાગી રહ્યા છે. પક્ષીઓ ગયેલા હતા, એ લોકો પોતાના જે તે ઘરો વૃક્ષો પર ફરીથી આવી ગયા એવું લાગે છે. એક એમનામાં એક ખુશીનો રણકાર અવાજ એ રીતના મધુર સંભળાઈ રહ્યો છે. તો દોસ્તો, આજનો કન્ટેન્ટ છે માનવ. માનવે શું નહીં મેળવ્યું? માનવે બધું જ મેળવ્યું. માનવ પહોંચી ગયો આકાશ પર, ચંદ્ર પર પહોંચી ગયો, બીજા ગ્રહ પર પહોંચી ગયો. જે સંશોધનો એમણે કર્યા એ જોરદાર ટેકનોલોજી, તકનીકી, ત્યાર પછી ઘણું બધું, જે ઘણી બધી શોધો કરી માનવ ઉપયોગી. એ શોધોથી માણસ ધીરે ધીરે આગળ વધતો ગયો. આ ધરતી પર પહેલાં બધા પશુ જ હતા, પણ માણસ કેમ આગળ વધ્યો? હાથી, ઘોડા, ત્યાર પછી ગાય, ભેંસ, ભેટ, બકરી, એ બધું તો પ્રથમ જે હતું તે રીતના જ રહ્યું, પણ વિકાસ કોનો થયો? માનવનો થયો. કઈ રીતના થયો? હા, એનામાં એક દિમાગ હતું, બુદ્ધિ હતી. એ બુદ્ધિને લીધે માણસ હંમેશા આગળ વધતો જ ગયો. એની હરણફાળ, એના વિચારોને લીધે એ આગળ વધતો જ ગયો. અલગ અલગ પ્રકારના વ્યક્તિઓ, વિવિધતા, કોઈક સરસ મજાનું સાંભળી શકે છે, કોઈક સરસ મજાનું ગાઈ શકે છે, કોઈક મોટા વૈજ્ઞાનિક છે, કોઈક ડૉક્ટર છે, કોઈક રાજનીતિજ્ઞ છે, કોઈક સૈનિક છે, કોઈ પોલીસ છે. આ રીતના ઘણું બધું માણસની અંદર એ રીતના વિકાસો થતા જ ગયા. હા, પણ માણસની અંદર જે સમજદારી, સાચું જીવન જીવવાનું, કે એ કઈ રીતના સાચું જીવન જીવી રહ્યા છે. ઘણા ઘરોની અંદર આપણે ઝઘડાઓ, કલહે, ત્યાર પછી કેટલાક નહીં થવાની બાબતો પણ આપણે જોતા હોઈએ છીએ. વ્યસનના રવાડે ચડી ગયા છે, મોજશોખના રવાડે ચડી ગયા છે. જે નહીં થવું જોઈએ એ વસ્તુ આપણે જોતા થયા છે. આખી ધરતી પર વિકાસ તો આપણે જોઈ શકીએ છીએ, પણ આપણી અંદર જે સાચી સમજદારી કે પ્રથમ આપણે એક સારા વ્યક્તિ બનીએ, આપણા આચાર, વિચાર, વાણી, વર્તન, વ્યવહાર એ બધું તો સારું જ, પણ સાથે સાથે સેવાની પણ પ્રવૃત્તિ કરીએ. જેને નહીં ખબર પડતી હોય એને સમજ પાડીએ, જે દુઃખી છે એને મદદ કરીએ, જે તકલીફ છે, મુશ્કેલીમાં છે એને સહકાર આપીએ, પોતાનું બની શકીએ એટલું આપણું યોગદાન આપણી તરફથી આપીએ. એ રીતના આપણે કાર્ય કરીએ. એક માનવ તરીકેની ફરજ આપણે અદા કરીએ. તો એ રીતના આપણે એ પહેલ કોણ કરશે? તો દોસ્તો, એ પહેલ આપણે જ કરવું પડે. પ્રથમ તો આપણે પ્રાયોરિટી, આપણે એક માનવ છે તો આપણું બાળક છે તો એ સારી સ્કૂલમાં ભણે, એ ભણે તો ખરું જ, પણ એ એક સારું વ્યક્તિ બને એ રીતના પણ આપણે સંસ્કારો રહેવું જોઈએ. એ મહત્ત્વની વસ્તુ છે ને એ શાનાથી આવી શકે? એ શિક્ષણથી જ આવી શકે. અને એ શિક્ષણ સારામાં સારું એમને મળે એ આપણે ધ્યાન રાખીએ. તો ચારો તરફ આપણે ખૂબ સારી સારી બાબતો પણ આપણને જોવા મળે છે, પણ સાથે સાથે કેટલીક નહીં સારી બાબત હોય એ પણ જોવા મળે છે. તો એને પણ દૂર કરવાના પ્રયાસો આપણે કરવું જોઈએ. એમાંથી જે અટવાયેલા છે, એનાથી જે જેને નુકસાન થયું છે એને બહાર કાઢવાના પ્રયાસો આપણે કરવું જોઈએ. કહે ને કે વસુધૈવ કુટુંબકમ, આખી ધરતી જ આપણું કુટુંબ છે, એ રીતના વિચારીએ. કેટલાક એવા સારા વ્યક્તિઓ છે કે જગતનું કલ્યાણ માટે પણ વિચારી રહ્યા છે, તો ખરેખર એમનું પણ માર્ગદર્શન લેવું જોઈએ. અને જેમ બને તેમ આપણા બંને હાથે આ જીવન જ્યાં સુધી ચાલે છે, જ્યાં સુધી શ્વાસ ચાલે છે, તે રીતના આપણે સારા કાર્ય કરવાના પ્રયાસો કે પ્રયત્નો કરવું જોઈએ. સ્વામી વિવેકાનંદ, ત્યાર પછી ગાંધી બાપુ, ત્યાર પછી ઘણા એવા અબ્રાહિમ લિંકન કે ઘણા એવા વ્યક્તિઓ છે કે જે વ્યક્તિઓથી જીવન ચરિત્રો કે લેખકો છે, સાહિત્યકારો છે, એ બધા વ્યક્તિ પાસેથી આપણે કંઈક નવું નવું શીખવાનો પ્રયાસ કરવો જોઈએ કે એમનું જીવન જે ઉલઝનમય હતું, તેઓ મુશ્કેલી આફતમાં ડગી નહીં ગયા હતા, પણ તેઓ સબળ રીતના મજબૂતાઈથી ઊભા હતા અને પોતાનું જીવન દ્વારા, સંદેશ દ્વારા જ એમણે કંઈક આપણને સાહિત્ય દ્વારા આપ્યું છે. તો એમાંથી આપણે શીખવાનો પ્રયત્ન કરવો જોઈએ અને આપણે પ્રથમ શીખીએ અને બીજાને પણ કંઈક નવું બતાવીએ, એ રીતના પ્રયાસો કે પ્રયત્નો આપણે કરવું જોઈએ. અને વિશેષ પ્રતિભાઓ હરેક વ્યક્તિને આપી જ છે ઉપરવાળાએ, તો એ પ્રતિભાથી આપણે કામ કરવું જોઈએ. પેલું કહેવાય છે ને કે એક વ્યક્તિ પાંચ જાતની ભાષા બોલે, તો એ પાંચ જાતની ભાષા બોલે એ તો ખૂબ સારું કહેવાય, પણ એ પાંચ જાતની ભાષામાં એવો કોઈક અર્થ છુપાયેલો રહેતો નથી, એ બોલે છે એટલું જ છે. એટલે કોઈક લેખકે કહ્યું છે કે એક આવડત હોય તો તે એક જ વાર કામ લાગે છે. જો તે એક આવડતને ધ્યાનમાં રાખીને પૂરી જિંદગી પર્યત એ જીવે, તો એને જે ધારેલું, વિચારેલું અને જે એણે મેળવવાનું હતું એ સંપૂર્ણ એ એની એક આવડતથી જ એ મેળવી શકશે. પણ જો એ જુદી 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 રીતના આ કામ કરું, પેલું કામ કરું, ત્રીજું કરું, ચોથું કરું, આમ કરવા જાય, તો જે એની જે મુખ્ય જે બાબત હોય આવડતની, એ ત્યાં ને ત્યાં જ સ્થૂળ થઈ જશે. એટલે એને સ્થૂળ થવા દેવાની નથી આવડતને, પણ એને ગતિમાન કરવાની છે દોસ્તો. તો આ એક ફિલોસોફીનો જ વીડિયો હતો, આપ સમક્ષ લાવવાનો મેં પ્રયાસ કર્યો. કન્ટેન્ટ તો ફક્ત માનવ હતો, પણ આપણે માનવ છે તો માનવ રીતના આપણે દરેકનો વિચાર કરવો જોઈએ, નાના જીવજંતુનો પણ વિચાર કરવો જોઈએ, પ્રાણીનો પણ વિચાર કરવો જોઈએ અને પોતાનો પણ વિચાર કરવો જોઈએ અને દેશ માટે કરી શકીએ એ પણ વિચાર કરવો જોઈએ. તો દરેક ને મારી તરફથી એ જ કહેવા માગું છું કે પોતાના કાર્યોમાં મંડ્યા રહો અને જ્યાં સુધી સફળતા અને ધ્યેય હેતુ સિદ્ધ ના થાય ત્યાં સુધી તમે એ કાર્યને સતત કરતા રહો, બસ મહેનત કરતા રહો, એ જ છેલ્લે કહેવા માગું છું. તો આ મારો ફિલોસોફીનો વીડિયો હતો દોસ્તો. તો આપનો ગમે, આનંદ આવે તો ચોક્કસ તેને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર પણ કરજો. અને લાગે છે હવે દિવસ પણ ડૂબવાની તૈયારી છે, અંધારું ચારે બાજુથી પ્રસરી રહ્યું છે. બસ, thank you દોસ્તો.